9 KM News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોંગ્રેસના ફાયર બ્રાન્ડ લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર જીત બાદ યાત્રાધામ અંબાજીમાં અંબાના ચરણે શીશ નમાવી લીધા માતાજીના આશીર્વાદ. 51 શક્તિપીઠ સર્કલ ખાતે કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા ગેનીબેન ઠાકોરનું કરવામાં આવ્યું ભવ્ય સ્વાગત. ગેનીબેન લોકસભા સાંસદ બન્યા બાદ પ્રથમવાર અંબાજીના પ્રવાસે આવતા ઠેર ઠેર લોકોએ ગેનીબેનનું ફૂલહાર પહેરાવીને કર્યું અંબાજીમાં સ્વાગત. માતાજીના ચરણોમાં શીશ નમાવી લીધા આશીર્વાદ. ગેનીબેન ઠાકોર માતાજીની બપોરની આરતીમાં થયા સામેલ. 51 શક્તિપીઠ સર્કલ ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ગેનીબેન ઠાકોરનું કરવામાં આવ્યું ભવ્ય સ્વાગત. ગેનીબેન સાંસદ બન્યા બાદ પ્રથમવાર અંબાજીના પ્રવાસે, ઠેર ઠેર લોકોએ ગેનીબેનનું ફૂલહાર પહેરાવી કર્યું અંબાજીમાં સ્વાગત. ગેનીબેન ઠાકોર જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લાના લોકોએ મને જે આશીર્વાદ આપીને જીત અપાવી છે, માટે હું મા અંબાના દર્શને આવ્યો છું. મા અંબાને પ્રાર્થના છે કે અમારા કોંગ્રેસના કાર્યકર્તા હળીમળીને રહે અને લોકોની સેવા કરે. આવનાર સમયમાં ગુજરાતમાં જ્યાં પણ મારી જરૂર પડશે ત્યાં હું સમય કાઢીને અચૂક પહોંચીશ. અહેવાલ વાઘેલા પોચાજી, અંબાજીથી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
સમગ્ર બનાસકાંઠાની જનતાએ અને કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ, તમામ લોકોએ બનાસકાંઠાની સીટ જીતીને જે આશીર્વાદ આપ્યા છે, એના ભાગરૂપે આજે માં જગદંબા 51 શક્તિપીઠ માં અંબાજીના દર્શન કરવા માટે અમે સૌ આવ્યા છીએ. ત્યારે માં જગદંબા અંબાજીને એક જ પ્રાર્થના કરું છું સમગ્ર જિલ્લા વતી કે માં જગદંબા ભાઈચારાની ભાવના રાખે. અમારા કોંગ્રેસના કાર્યકરો હળીમળીને લોકોની સેવા કરવા માટેની માં જગદંબા સૌને શક્તિ આપે.